મહત્વપૂર્ણ સમાચારો પર નજર કરીએ તો બગદાણાની બબાલનો મામલો હવે ન માત્ર બગદાણા પૂરતી પરંતુ હવે છે ગાંધીનગર સુધી પહોંચી ગયો છે. ગાંધીનગરમાં આજે કોળી સમાજના આગેવાનો જે છે તે પહોંચી રહ્યા છે. બગદાણાની બબાલને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે જ્યાં મુખ્યમંત્રી સાથેની મુલાકાત પહેલા કોળી સમાજની મીટિંગ મળી છે. બીજી તરફ મંત્રી નિવાસસ્થાનમાં કોળી સમાજના આગેવાનોની આજે બેઠક મળી છે. મંત્રી પરસોત્તમ સોલંકીની આગેવાનીમાં બેઠક મળી હોવાની વિગતો મળી રહી છે. તો સાથે જ મંત્રી કુંવરજી બાવળિયા પણ આ બેઠકની અંદર ઉપસ્થિત રહ્યા છે. એની સાથે સાંસદ અને કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા પણ બેઠકની અંદર ઉપસ્થિત રહ્યા છે. સાંસદ રાજેશ ચુડાસમા, ધારાસભ્ય હીરાભાઈ સોલંકી આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા છે. કોળી સમાજના ધારાસભ્યો અને અન્ય આગેવાનો પણ ગાંધીનગર ખાતે ઉપસ્થિત રહ્યા છે. બગદાણા વિવાદને લઈને હવે ગાંધીનગરમાં પણ જે છે તે ચર્ચાઓ થઈ રહી છે અને આજે સીએમ અને ડેપ્યુટી સીએમ સાથે કોળી સમાજના આગેવાનો જે છે તે મુલાકાત કરવાના છે. ગાંધીનગરથી મારી સાથે મારા સહયોગી પ્રદીપ જોડાયા છે. પ્રદીપ, જે રીતે બગદાણાની બબાલનો મામલો ગાંધીનગર સુધી પહોંચ્યો છે અને ગાંધીનગર ખાતે કોળી સમાજના આગેવાનો પહોંચી રહ્યા છે, સીએમ અને ડેપ્યુટી સીએમ સાથેની મુલાકાત પહેલા એક કોળી સમાજના આગેવાનોની પરસોત્તમ સોલંકીને નિવાસસ્થાને બેઠક મળી રહી છે. કોણ કોણ ઉપસ્થિત છે અત્યારે?
બિલકુલ ભાવિક, આજે ગાંધીનગર ખાતે કોળી સમાજના દિગ્ગજ આગેવાનો, નેતાઓ એ મંત્રી પરસોત્તમ સોલંકીની આગેવાનીની હેઠળ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સાથે મુલાકાત કરશે અને જે બગદાણાની બબાલની અંદર જે વિવાદ આખો છેડાયો હતો તેના સંદર્ભે તેઓ રજૂઆત કરવા માટે આવવાના છે. મંત્રી પરસોત્તમ સોલંકીના નિવાસસ્થાને હાલ એક મહત્વપૂર્ણ બેઠક ચાલી રહી છે અને આ બેઠકની અંદર કોળી સમાજના દિગ્ગજ આગેવાનો અને સાથે જ રાજકીય પક્ષ સાથે જોડાયેલા નેતાઓ ત્યાં ઉપસ્થિત છે. જો સૌથી પહેલા વાત કરવામાં આવે તો રાજ્ય સરકારના મંત્રી પરસોત્તમ સોલંકીના એ ગાંધીનગર એ મંત્રી નિવાસસ્થાન ખાતે બેઠક મળી રહી છે. બંગલો નંબર ચૌદ ની અંદર એક મહત્વપૂર્ણ બેઠક ચાલી રહી છે અને બેઠકની અંદર ઉપસ્થિતિની જો વાત કરવામાં આવે તો તેમના નાના ભાઈ Hira Solanki ની હાજરી છે. Hira Solanki ની સાથે સાથે જો વાત કરવામાં આવે તો આ બેઠકની અંદર રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા પણ હાજર છે અને કુંવરજી બાવળિયાની સાથે સાથે વાત કરવામાં આવે તો આજ એ બેઠકની અંદર સાંસદ અને સાથે જ કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા ભાવનગરથી છે, તેઓ પણ હાજર છે, ત્યાં પહોંચી ચુક્યા છે. સાથે જ ધંધુકાના ધારાસભ્ય જે છે તે પણ ત્યાં ઉપસ્થિત છે. કાળુભાઈ ડાભી પણની હાજરીની અંદર ત્યાં ચર્ચાઓ ચાલી રહી છે. સાથે જુનાગઢના સાંસદ રાજેશ ચુડાસમા પણ ત્યાં હાજર છે. અને આ સહિત આજે આપણે અત્યારે વાત કરી રહ્યા છીએ આ તમામ રાજ્ય સરકાર અને સાથે જ સરકાર અને સંગઠનની સાથે જોડાયેલા એ નેતાઓ છે, રાજકીય પક્ષના આગેવાનો છે. પરંતુ આ તમામની સિવાય કોળી સમાજના દિગ્ગજ આગેવાનો, જે કોળી સમાજના સંગઠનો ચાલી રહ્યા છે એ સંગઠનોના આગેવાનો, જે સામાજિક આગેવાનો છે તેઓ પણ ત્યાં હાજર છે. અને તમામની વચ્ચે એક ચર્ચાઓ ચાલી રહી છે કે રાજ્ય સરકારની અંદર રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને કયા કયા મુદ્દાઓ આધારિત ચર્ચા કરવાની છે, કયા કયા મુદ્દાઓ આધારિત રજૂઆત કરવાની છે અને આવનાર સમયમાં આ પ્રકારની ઘટના ભવિષ્યની અંદર બીજી વખત ન બને તેને ધ્યાને લઈને પણ ચર્ચાઓ કરવામાં આવશે અને તેને ધ્યાને લઈને પણ ત્યાં રજૂઆત કરવામાં આવશે. પરંતુ આ બેઠકની અંદર મહત્વના મુદ્દાઓ ઉપર આધારિત જો વાત કરવામાં આવે તો અનેક મુદ્દાઓ છે. ભૂતકાળની અંદર બનેલી ઘટનાઓની અંદર વાત કરવામાં આવે તો વિછિયાની અંદર જે ઘટના બની હતી તેને સંદર્ભીને પણ ટાંકવામાં આવશે કે ભૂતકાળની અંદર એટલે કે લગભગ છ આઠ મહિના પહેલા એ ઘટના બની હતી, ત્યારબાદ ફરી એક વખત આ પ્રકારની ઘટના બની છે અને હવે આ પ્રકારની ઘટના બીજી વખત ન બને, કેમ કે Hira Solanki જયારે તેઓ મુલાકાત માટે પહોંચ્યા હતા મહુવા ખાતે હોસ્પિટલની બહાર, ત્યારે તેમણે કહ્યું હતું કે આમાં જે કંઈ પણ કરવાનું છે મારે જ કરવાનું છે, આ ઘટનાની અંદર કોઈ જ વસ્તુ બાંધછોડ નહીં કરવામાં આવે અને ન્યાય ન મળે ત્યાં સુધી સમાજ સાથે છે, આ પ્રકારની વાત કરવામાં આવી હતી. અને વાતની સાથે તેમને એક સંદેશો એ પણ આપ્યો હતો કે બે કલાકની અંદર પીઆઈ ની બદલી થવી જોઈએ, ગાંધીનગર પહોંચે પહેલા પીઆઈ ની બદલી થવી જોઈએ, જો કે બે કલાકની અંદર થઈ ચૂકી હતી. અને હવે આજની મુલાકાત છે, Parshottam Solanki આવવાના છે, તેમની સાથે જ કોળી સમાજના દિગ્ગજ સંગઠન અને સાથે સરકારની અંદર જોડાયેલા નેતાઓ, રાજકીય પક્ષના હોદ્દેદારો અને સાથે સાથે સામાજિક આગેવાનોની સાથે રહી મુખ્યમંત્રી સાથે મુલાકાત કરશે. ભાવિક,
પ્રદીપ, કેટલા લોકો એ સીએમ અને ડેપ્યુટી સીએમ ને મળવા જવાના છે એવી કોઈ વિગતો મળી રહી છે? કોણ કોણ જવાનું છે મળવા? કારણ કે આગેવાનો મોટી સંખ્યામાં પહોંચ્યા છે, પરંતુ મળવા તો બધા જ નહીં જઈ શકે, કોક અમુક દિગ્ગજો જે છે તે જઈ શકશે, એવી કોઈ વિગતો?
બિલકુલ ભાવિક, જે દિગ્ગજોની વાત કરવામાં આવી રહી છે, જે મુલાકાત કરવાની વાત કરવામાં આવી રહી છે કે કયા કયા નેતાઓ મુલાકાત કરવાની છે, મુલાકાતની અંદર જે આજની આ મહત્વપૂર્ણ બેઠકની અંદર ઉપસ્થિત છે એ આગેવાનો મળવા જવાના છે, જેમાં લગભગ બે થી ત્રણ જેટલા સાંસદ છે, ત્રણ થી ચાર જેટલા એ રાજ્ય સરકાર, બે ત્રણ જેટલા મંત્રીઓ રાજ્ય સરકારની અંદર છે, કેન્દ્ર સરકારના મંત્રી નીમુબેન બાંભણિયા છે, આ સહિત ત્રણ થી ચાર જેટલા ધારાસભ્યો જે છે, જેમાં હીરાભાઈ સોલંકી, કાળુ ડાભી સહિતના એ ધારાસભ્યો છે, એ ધારાસભ્યો મુલાકાત કરશે. ચોટીલાના ધારાસભ્ય શામજી ચૌહાણ તેઓ પણ મુલાકાત કરવાના છે. આ એટલે લગભગ જો ગણતરી કરવામાં આવે ભાવિક તો બાર થી પંદર લોકોની મુલાકાત જે છે તે શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. એ પંદર જેટલા નેતાઓ જે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, પક્ષની સાથે રહી અને વર્ષોથી એ ચૂંટાઈને આવે છે, એ નેતાઓ જે છે, એ જે ધારાસભ્યો છે એ લોકો મુલાકાત કરવા માટે પહોંચવાના છે. અને બસ એ બાર વાગ્યાની આસપાસ લગભગ એ બેઠક એ પૂર્ણતાની આરે હતી એ પ્રકારની વાત હતી, પરંતુ કેટલાક મહત્વપૂર્ણ મુદ્દાઓ આધારિત ચર્ચાઓ થવાની હતી અને ચર્ચાઓ પૂર્ણ થયા બાદ લગભગ સાડા બાર એક વાગ્યાની આસપાસ જે છે તે મુલાકાત કરવા માટે અહીંયા પહોંચશે. ભાવિક.
જી જી પ્રદીપ, ખૂબ ખૂબ આભાર જોડાયેલા છે અને માહિતી જે છે તે સતત સાથે અપડેટ જે છે તે આપતા રહેજો. ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ. તો જે રીતે બગદાણાની બબાલને લઈને હવે ચર્ચાઓ જે છે તે થઈ રહી છે અને ગાંધીનગરમાં પણ મિટિંગો જે છે તે હવે થતી જોવા મળી રહી છે. સીએમ અને ડેપ્યુટી સીએમની મુલાકાત પહેલા, એમની સાથે બેઠક પહેલા કોળી સમાજના આગેવાનોની એક બેઠક જે છે તે મળી હતી. Parshottam Solanki કે જેમના અધ્યક્ષસ્થાને, મંત્રી પરસોત્તમ સોલંકીના અધ્યક્ષસ્થાને તે એક બેઠક મળી હતી. એની નિવાસસ્થાને સૌ કોઈ લોકો એટલે સમાજના આગેવાનો, જે નેતાઓ છે, દિગ્ગજ નેતાઓ છે કોળી સમાજના, એ ત્યાં પહોંચ્યા હતા. બેઠકની અંદર ચર્ચાઓ કરવામાં આવી છે અને ટૂંક જ સમયમાં, થોડી ક્ષણોની અંદર ગાંધીનગર ખાતે એ લોકો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ અને હર્ષભાઈ સંઘવી જે છે ડેપ્યુટી સીએમ, એમને મળવા માટે જવાના છે. ત્યાં પણ આ ઘટનાને લઈને રજૂઆત કરવામાં આવશે અને આ રજૂઆતની વાત ન માત્ર આજે પરંતુ છેલ્લા પાંચ દિવસથી એ ચર્ચામાં હતી. અને હીરાભાઈ સોલંકી કે જેમણે હોસ્પિટલ ખાતેથી નિવેદન આપ્યું હતું કે આવનાર સમયમાં આપણે ગાંધીનગર પણ જવાનું છે. નવનીતભાઈ ઉપર જે હુમલો થયો એ નવનીતભાઈના ખબર અંતર પૂછવા માટે Hira Solanki ગયા ત્યારે મોટાભાઈ કહીને જે બોલાવે છે પરસોત્તમભાઈ સોલંકીને, એમને ફોન કર્યો અને કહ્યું હતું કે આપણા જ સમાજનો એક ભાઈ છે, આપણા સમાજનો એક દીકરો છે, એમની સાથે આ પ્રકારની ઘટના બની છે, એને ન્યાય અપાવવો એ આપણા સમાજના આગેવાનોનું કામ છે. સોમવારે આપણે સૌએ ગાંધીનગર જવાનું છે અને મોટાભાઈ તમારે પણ ત્યાં ઉપસ્થિત રહેવું પડશે, હાજર રહેવું પડશે. ત્યારે પરસોત્તમ સોલંકીએ પણ કહ્યું છે કોઈ વાંધો નહીં, હું આવીશ. અને અત્યારે Parshottam Solanki એ ગાંધીનગરમાં જોવા મળી રહ્યા છે. કોળી સમાજના આગેવાનો ગાંધીનગરમાં જોવા મળી રહ્યા છે. કોળી સમાજના દિગ્ગજમાં દિગ્ગજ નેતાઓ એ પણ ગાંધીનગર ખાતે હાલ ઉપસ્થિત જોવા મળી રહ્યા છે અને અલગ અલગ બેઠકો જે છે તે તેમના દ્વારા યોજવામાં આવી રહી છે અને બેઠકોને લઈને પણ જે છે તે હાલ દૂર યથાવત જોવા મળી રહ્યો છે અને અલગ અલગ મુદ્દાઓને જે છે તે લઈને પણ ચર્ચાઓ કરવામાં આવશે. તો સાથે જ વાત કરવામાં આવે તો ગાંધીનગર ખાતે આજે જે છે તે એ મુલાકાત માટે ગયા છે અને સીએમ ભૂપેન્દ્ર પટેલ અને હર્ષભાઈ સંઘવીની એ મુલાકાત કરવાના છે.